આજે ઉપલેટામાં કન્યા શાળા ખાતે માનવ સેવા ટ્રસ્ટ તેમજ કડવા પટેલ સોશિયલ ગ્રુપના સહયોગથી સ્વર્ગવાસી હર્ષ પ્રભુદાસભાઈ ભલાણીના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પ સહિત સર્વરોગ નિદાન કેમ્પ તેમજ આંખોના ઓપરેશનના નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં એકસો પંચોતેરથી વધુ દર્દીઓને વિવિધ રોગોના ડોક્ટરો દ્વારા તપાસી ચાલીસથી વધુ દર્દીઓને આંખોના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા તેમજ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ એકસો વીસથી વધુ બ્લડની બોટલો એકત્ર કરી બ્લડ બેંકની સુપરત કરાઈ હતી

કેમ્પ કરવામાં આવ્યો છે અને આપ સૌને મારી વિનંતી છે કે આ કેમ્પનો વધુ વધુમાં લોકો લાભ લે અને વધુમાં વધુ રક્તદાન કરે એવી મારી આપ સૌને વિનંતી છે નમસ્તે સોગદાસ મોરજીભાઈ ભલાણી મોડગામલાચ હાલ ઓપલેટા અને અમે ખૂબ જ સરસ જગ્યાએ ઉપલેટા જ છીએ અને મારા પુત્રના અવસાન તેવી આ સાતમો આરોગ્ય કેમ્પ રાખેલ છે

અને કરવા પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત કેમ્પનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બાર ગામથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે રક્તદાન આપવા માટે અને અમારે શુવાસ હર્ષભાઈ પ્રભુદાસભાઈ ભલાણી લાટ ગામના વતની અને હાલ ઉપલેટા અહીંયા એમનું દુઃખદ જ્યારે અવસાન બન્યું હતું એમના નિમિત્તે આજે બીજો બ્લડ ડોનેશન કેમ્પ યોજાનો છે અને એમાં ઘણા બધા રક્તદાતાઓએ રક્ત એકત્રિત કર્યું છે અને આ બધું જ રક્ત લોકોની સેવા માટે વપરાવાનું છે એટલે હું તો બસ એટલું જ કહીશ કે વધુમાં વધુ રક્ત એકત્ર થાય અને પ્રભુદાસભાઈને આવા સેવાના કામો કરવાની તક મળે અને આવનારા વર્ષોમાં પણ ખૂબ આવા સેવાના કાર્યો થાય અને હર્ષભાઈ પ્રભુદાસભાઈ મનાનીના સ્વર્ગસ્થ આત્માને ભગવાન શાંતિ આપે બસ એ વસ્તુ જીડીસી ન્યુઝ સાથે વિપુલ ધામીજા ઉપલેટા